ડીસાની બનાસ નદી ખનીજ માફિયાઓ માટે નદિયતનો ખજાનો બની ગઈ છે અને આ ખનીજ માફિયાઓ દ્વારા બનાસ નદીમાંથી ખુલ્લેઆમ રેતીની ચોરી કરવામાં આવી રહી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાનું ભૂસ્તર વિભાગ સબ સલામત હોવાનું જણાવી રહ્યું છે. પોતાની કામગીરીની બણગા ફૂંકી રહેલા ભૂસ્તર વિભાગની નજરે જ્યાં ખુલ્લેઆમ ખનીજ ચોરી થઈ રહી છે તે નજરે નથી પડી રહ્યું. BK News Channel દ્વારા પણ ડીસામાંથી થતી સરકારી રોયલ્ટીની ચોરીના પુરાવા સાથેના અહેવાલ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં ડમ્પરના નંબર, ડ્રાઈવરોની રોયલ્ટી ચોરીની કબૂલાત, કોના માધ્યમથી ચોરી કરવામાં આવી રહી છે તેમના નામોની કબૂલાત. પરંતુ બનાસકાંઠા જિલ્લાના ઈમાનદાર હોવાનો દાવો કરતા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીત સિંહ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી તેને લઈને હવે તેમની નિષ્ઠા પર પણ સવાલો ઊભા થયા છે. આજે અમારા સંવાદદાતાઓ એકવાર ફરી રોયલ્ટી ચોરીની કેટલીક હરકતો સામે લાવી છે. અત્યાર સુધી તો અમારા સંવાદદાતા રસ્તા પરથી રેતી ભરીને પસાર થતા ડમ્પર ચાલકો પાસે રોયલ્ટી પાસ ન હોવાના પુરાવા રજૂ કર્યા હતા, પરંતુ આજે અમારા બંને સંવાદદાતા બપોરના સમયે બળબળતા બપોરના સમયે નદીમાં ત્રણ કિલોમીટર ચાલીને નદીમાં કેમેરા સાથે ચાલ્યા હતા. અમારા સંવાદદાતા જેમ જેમ આગળ વધી રહ્યા હતા તેમ તેમ નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા કરવામાં આવેલા ખનન અવશેષો સાફ નજરે પડી રહ્યા હતા. આ ખનીજ માફિયાઓ દ્વારા અહીં ગેરકાયદેસર ખોદકામ કરીને ડીસા નજીક આવેલા વડાવલ ગામ પાસેથી પસાર થતી બનાસ નદીને ચંબલના બિહડો જેવી બનાવી નાખી હોવાના દ્રશ્યો જોવા મળ્યા. ત્રીસથી ચાલીસ ફૂટ સુધી ઊંડા ખાડા ખોદીને રેતી ચોરાયેલી હોવાનું સ્પષ્ટ નજરે પડ્યું હતું. જુઓ દ્રશ્ય, આ ખનીજ માફિયાઓએ નદીની શું હાલત કરી છે તેના દ્રશ્યો. ત્યારબાદ અમારા સંવાદદાતા નદીમાં ગેરકાયદેસર રીતે રેતીના કરવામાં આવી રહેલા ખોદકામવાળા સ્થળ પર પહોંચી હતી, જ્યાં ભૂસ્તર વિભાગ દ્વારા લીજ આપી હોવાનો કોઈ જ ખૂંટ નજરે નહોતો અને એક જેસીબી મશીન ઊંડા ખાડામાં ખોદકામ કરીને હાઈવામાં રેતી ભરતું નજરે પડ્યું હતું. આ જેસીબીના ચાલકને જાણે કે પહેલેથી જ સૂચના આપી દેવામાં આવી હોય તેમ અમે નજીક જતા તેને મશીન બંધ કરી દીધું હતું અને આ અંગે જ્યારે તેને પૂછવામાં આવ્યું ત્યારે તેને જણાવ્યું કે તે એક દિવસ પહેલા જ નોકરી પર લાગ્યો છે અને આ ખોદકામ કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે ખબર નથી. નદીના બેટમાં ઉતર્યા તો તેના ત્રણ કિલોમીટર દૂર સુધી અમારા સંવાદદાતા ચાલીને ગયા ત્યાં અમને કોઈ વજન કાંટો પણ નજરે પડ્યો ન હતો અને બેરોકટોક ખોદકામ ચાલતું હતું. અને જે વ્યક્તિ જેસીબી ચલાવી રહ્યો હતો અને તેને પૂછવામાં આવતા તે શું જણાવી રહ્યો છે તે સાંભળો.
क्या नाम है आपका?
मेरा नाम है छोटू, छोटू साहू।
हाँ, ये किसका लिए आप काम कर रहे हैं?
ये तो मैं नया अभी कल आया हूँ।
कल आए, ठीक है, मैंने आपको पहले भी एक महीने से दिखा हुआ है, वो बात छोड़ दो। ये किसके, ये क्वारी किसकी है, ये जगह किसकी आपको मालूम होगा ना?
जगह किसकी है?
नहीं सर,
आपको यहाँ कौन लाया?
मैं डायरेक्ट आया था,
डायरेक्ट कहाँ से?
हाँ, डायरेक्ट किसके किसके साथ आए थे?
अकेले ही आया था सर।
अकेला लग किसी ने भेजा तो होगा ना आपको। रमेश भाई को पहचानते हो?
नहीं सर,
ચાલક તો કંઈ કહેતો જ ન હતો, પરંતુ ત્યાં અન્ય એક વ્યક્તિને અમે પૂછવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે આ વ્યક્તિ અહીં કોના દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે તેના નામ જણાવવા લાગ્યો હતો. તેના નામ જાણીને અમે પણ ચોંકી ઉઠ્યા. આ એ જ નામ હતા જે પહેલા દિવસથી રોયલ્ટી પાસ વગર પસાર ટ્રક ચાલકો જણાવી રહ્યા હતા. રોયલ્ટીના હુલામણા નામથી આ વિસ્તારમાં પ્રખ્યાત થયેલા આ શખ્સ સાથે ભૂસ્તર શાસ્ત્રીએ એવા તો કેવા સંબંધ છે કે તેના દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ શખ્સ લીઝ વગર પણ નદીમાંથી આટલી મોટી માત્રામાં ચોરી કરી રહ્યો છે. ત્યારે BK News Channel દ્વારા આટલા પુરાવા રજૂ કર્યા બાદ હવે ભૂસ્તર વિભાગ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
હું એ મશીન તો છે કાનું છે?
તો એમને એમ ડાયરેક્ટ આવી ગયા તમે?
આ તો ગામમાંથી ભરવા આવવાનું હોય એટલે એમને આવવાનું.
ના ના, એમાં મારે તમારો વાંધો નથી મોટા ભાઈ, ટ્રેક્ટર વાળા મને કોઈ પ્રોબ્લેમ નથી
તમારો વાંધો નહીં, તમને મોકલ્યા
શેઠા ભાઈના હું આવું છું ભરવા, શેઠા ભાઈના હું આવું છું.
પ્રોબ્લેમ. હા,
અને જ્યાં મોહબ્બતનું મેં કોક એવું નામ છે, કોક
એટલે આ કોનું મશીન છે?
કોક મોહબ્બતનું નામ કે એવું કોક નામ છે,
रमेश भी एक मोहब्बत से।
રમેશ રોયલ્ટી ને એ લગભગ આયરું જ છે કે તો અંદર નહીં હેડ
हाँ,
આ જ છે.
આ જ છે.
मेरे को तो नहीं पता भाई, मैं तो कल आया हूँ।
आपको पगार कौन देगा? मैं वही सोच रहा हूँ, आपका क्या होगा मेरे भाई? पगार कौन आपको देगा? मैं समझ रहा हूँ।
આ જો નદીમાં.
चलो, सेठ कौन है आपका?
बस
કેમ હલવાશે? એટલે આ ચોરી કરે છે રેતીની, પાછું તું આટલી એટીટ્યુડથી કે કેમ હલવાશે?
नहीं दादा, मैं ये एक मिनट
તું બધું જોણે છે ને ચૂપ રહે છે.
चुप नहीं, देखिए मैं ये नंबर ही पहली बार आया है, मगर मैं क्या मालूम कौन।
તું અત્યારે બધી તને ખબર પડે. અરે તું નંબર વાત કરે છે, બધું સાઈડમાં જઈને કહે છે. આ તારો ચહેરો દેખ, બીજા કોઈના ચહેરા નથી, એ તારો જ ચહેરો છે. કાર્યવાહી તારી ઉપર જ અમે કરાવશું.
हाँ,
તમે સરકારની ચોરી કરી રહ્યા છો.
प्लेट नहीं बता के जिस
કોને મોકલ્યો તને? સાચું સાચું બોલી જા.
सचिन तो कोई नहीं हमारे यहाँ
એટલે તને ડાયરેક્ટ તું એમપીથી આવ્યો ને અહીંયા મશીન ચલાવવા લાગી ગયો?
तुम्हारा भर गया गाड़ी पूरा
એક સેકન્ડ,
नहीं भरे
तुम्हारा?
તું અહીંયા જવાબ આપ ને. તું એમપીથી આવ્યો ને ડાયરેક્ટ અહીંયા ગાડી ચલા મશીન ચલાવવા લાગી ગયો, રેતી ખોદવા લાગી ગયો?
तो दूसरा बंदा घर जाएगा तो क्या करेंगे, कोई एडजस्ट तो करना पड़ेगा ना।
અરે તને કોઈ અહીંયા તો મૂક્યો હશે ને. તું એમપીથી આવ્યો, કોકના થ્રુ તો આવ્યો હશે ને. ડાયરેક્ટ ફરતો ફરતો આવ્યો નદીમાં કે મશીન ચલાવવા લાગી ગયો? હમ લાવ્યું કોણ તને અહીંયા?
हुँ?
લાવ્યું કોણ અહીંયા?
मैं समझा नहीं,
તેરે को इधर किसने लाया है?
मेरे तो कोई नहीं लाया है।
तो तू आप आप आ गया। चलो दूसरी जगह ले जाते, वहां पे आप आप चलेगा।
अभी जो फोन आया उनको पहचानते हो तुम?
ये मशीन किसका है? बिन वारसी है, यहाँ पड़ा ही था।
नहीं, ये तो मोहब्बत भाई की मशीन है,
मोहब्बत भाई कौन, पूरा नाम क्या है?
ये तो सेठ, ये तो कहीं के आते तो
मोहब्बत भाई को पूछ के ये मशीन किसकी जगह पे है। फोन कर, तुझे रखा है ना तो उसको फोन करके बोल के ये किसकी जगह है।
मैं तो हेल्पर हूँ, थोड़ी
आप पर फोन तो कर, मोहब्बत भाई ने तेरे को रखा है तो इतना तो पूछ गया मशीन किसका है, एक तुम्हारा है पर कहाँ पे रखा है, और मोहब्बत भाई किसके लिए ये मशीन भिजवा दिया है?
मोहब्बत में।
ये नंबर प्लेट क्यों नहीं है?